સમાજ આજે 79 વર્ષ પહેલા જ્યારે આપણું દેશ આઝાદ થયું હતું ત્યારે 15મી ઓગસ્ટ અને શુક્રવાર હતું અને આજે પણ 15મી ઓગસ્ટને શુક્રવાર છે. અને આજે પ્રથમ તો જે ગુજરાતની અંદર એક બહુ જ દુઃખદાયક એક ઘટના બની પ્લેન ક્રેશની, એની અંદર પૂર્વ સીએમ રૂપાણી સાહેબજી તેમજ અન્ય ઘણી વ્યક્તિઓએ એની અંદર મૃત્યુ પામ્યા અને સ્વર્ગ સિધાવ્યા. તો એમને પણ આજે રુદ્રેશ્વર જાગીર વતી તેમજ પારસધામ વતી અને ગિરનાર મંડળ વતી એમને પણ હું શ્રદ્ધાંજલિ અર્પું છું. અને જે આપણા ભારતના પંતપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ જે આજે એક ગર્વ લઈ શકે ભારતીય નાગરિક હરેક ધર્મના, ઓપરેશન સિંદૂર જે પાકિસ્તાનનો ખાત્મો બોલાવવા માટે એમણે જે આયોજન કર્યું એ પ્રભુ વંદનીય આયોજન છે અને એને વંદન કરીએ છીએ કે જે દેશની અંદર ત્રાસવાદીઓને ઊભા કરી અને જેને મૃત્યુને ઘાટ ઉતારે છે. અને માનનીય મોદી સાહેબે એ દિવસે સંકલ્પ કર્યો હતો કે આમનો બદલો જેમણે સિંદૂર ઉજાડ્યા છે એ ઓપરેશન સિંદૂર કરી અને આજે એક રાષ્ટ્રનું, ભારતનું વિશ્વમાં એક નામ ગુંજતું કર્યું છે. અને આજે ગિરનારના સાધુ સંતો વતી જે અમારા સરહદી સીમાડા સાચવી બેઠેલા અમારા નવજવાનો જેણે શહીદી ઓરી લીધી છે, વીર ગતિને પ્રાપ્ત થયા છે, એમને હું પ્રણામ કરું છું. અને જે સીમાડા સાચવીને બેઠા છે એમને પણ હું પ્રણામ કરું છું. અને આજના દિવસે અમારો રાષ્ટ્ર ભારત વિશ્વગુરુએ પૂગે એવી આજે ગિરનાર ગુરુ દત્તાત્રેય વતી હું પ્રાર્થના કરું કે અમારો ભારત વિશ્વગુરુએ પૂગે. અને આજે આ પટાંગણની અંદર હરેક સંપ્રદાય, હરેક કોમ અહીંયા ઉપસ્થિત છે. આજે અમારે મુસ્લિમ સમાજના પણ ઘણી વ્યક્તિઓ અહીંયા હાજર છે. અમારા એજાજ બાપુ એની સાથે અહીંયા આવ્યા છે. તો અમારે એકતાનો સંદેશ દેવો છે. અને આજે એ સમાજ પણ ભારતને, રાષ્ટ્રને વરેલો સમાજ છે. આજથી ઘણા વર્ષો પહેલા જ્યારે જુનાગઢ આઝાદ થયું ત્યારે નવાબ પાકિસ્તાન સાથે ભળ્યા, ત્યારે અમારી જુનાગઢની મુસ્લિમ સમાજે એક મોટો નિર્ણય લીધો હતો કે અમે જે ભૌમ ઉપર જન્મ લીધો છે, જે મા ભૌમ ઉપર જન્મ લીધો છે, એના અમે ઘાતક નહીં થઈએ. અને ત્યારે પ્રભુ એ મુસ્લિમ સમાજ જુનાગઢની અંદર જ રહ્યા અને આજે પણ જેમ દૂધની અંદર સાકર ભરે એમ આજે મુસ્લિમ સમાજ હિન્દુ સાથે ભળી કરી અને કાર્ય કરે છે. તો આજે મુસ્લિમ સમાજની ઘણી વ્યક્તિઓ અહીંયા ઉપસ્થિત છે, એમને પણ હું વંદન કરું છું. અને ઉપસ્થિત સર્વે ને આજે મહાસ્વતંત્ર પર્વ ઉપર બધાને શુભકામના આપું છું કે અમારો ભારત વિશ્વગુરુએ પૂગે એવી પિનાકપાણી શિવ ગુરુ દત્તાત્રેય મા જગદંબા પાસે મારી પ્રાર્થના. અસ્તુ. ઓમ નમો નારાયણ. જય હિન્દ. બોલો ભારત માતા કી.